રાજકોટ સિવિલ હોસ્પિટલની વધુ એક ગંભીર બેદરકારી સામે આવી છે. થેલેસેમિયાના દર્દીઓને અતિ ઉપયોગી એવી કેલ્ફર દવાનો સ્ટોક સિવિલ હોસ્પિટલમાં છેલ્લા એક મહિનાથી ખાલી છે. કેલ્ફર દવા થેલેસેમિયાના દર્દીઓના શરીરમાં લોહ તત્વ કંટ્રોલ કરવાનું કામ કરે છે. જો આ દવા ન ખાવામાં આવે તો દર્દીના હાર્ટ, લીવર અને કિડની પર ગંભીર અસર પડે છે. આ દવા બહાર ખરીદી કરતા ચારસો પચાસથી પાંચસો રૂપિયાની માત્ર બાર ગોળી આવે છે, જે ગરીબ અને મધ્યમ પરિવારના દર્દીઓને કોઈ પણ રીતે પોસાય તેમ નથી. રાજકોટ સિવિલમાં છસો જેટલા દર્દીઓ થેલેસેમિયાની સારવાર લે છે, ત્યારે થેલેસેમિયાના દર્દીઓ સિવિલ અધિક્ષકને રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. આ મામલે સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ આર એસ ત્રિવેદીએ નિવેદન આપીને જણાવ્યું હતું કે આ અંગે માહિતી મંગાવી છે. દવાની અછત હોવાનું સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટે સ્વીકાર કર્યો હતો અને સાંજ સુધીમાં દવાનો જથ્થો મંગાવી લેવાની ખાતરી આપી હતી અને એલઆર મશીન પણ બંધ હોવાથી તાત્કાલિક અસરથી શરૂ કરવામાં આવશે તેવું જણાવ્યું હતું.
એટલે થેલેસેમિયાનું ત્યાં સાડા છસોથી વધારે દર્દીઓ છે અને દર્દીનું થેલેસેમિયાનું તો મુખ્ય સારવાર બ્લડ ટ્રાન્સફ્યુઝન હોય, એટલે બ્લડ ટ્રાન્સફ્યુઝન જે છે ત્યાં કન્ટિન્યુઅસ ચાલુ છે. આ માટે આપના સતત પ્રયત્નશીલ છીએ અને આ માટે પેડિયાટ્રિક્સ વોર્ડ, મેડિસિન વોર્ડ અને આ સાથે નોડલ બધું રાખેલી છે અને અને કન્ટિન્યુઅસ ટચ સાથે કન્ટિન્યુઅસ આ થેલેસેમિયાનું દર્દીનું સારવાર થાય છે. આ સાથે સાથે થેલેસેમિયાનું દર્દી માટે આપના અલગથી એલઆર મશીન પણ આવ્યું છે અને અને એલઆર મશીન પણ ટૂંક સમયમાં ચાલુ થઈ જશે. એટલે એક્ઝેક્ટ જે બ્લડ ટ્રાન્સફ્યુઝન થવું થવું જોઈએ, જે લ્યુકોસાઇટ રિપ્લેટન્ટ જે બ્લડ છે, આ થેલેસેમિયા દર્દીનું મળવા ચાલુ થઈ જશે. જ્યાં સુધી દવાની વાત છે, કેલ્ફર દવાની વાત છે, અત્યારે આખા સ્ટેટમાં આનું ડિફિશિયન્સી હતું, એટલે આપના આનું સોર્ટ આઉટ કરવા માટે બે ત્રણ લેવલ ઉપર કામ કર્યું છે. એક તો એક એક તો બરોડાનું કંપની જ્યાંથી આપનું આરસી છે ત્યાંનું ઓર્ડર આપ્યું છે અને એવી એવી મને જાણ મળ્યું છે કે બેથી ત્રણ દિવસમાં આવી જશે. પછી બેથી ત્રણ દિવસનું આવશે ત્યાં સુધી આપનું શું કરીએ, આ માટે અહીંયા એક લોકલને આપના એલપીમાં ઓર્ડર કર્યું છે અને અત્યારે અત્યારે મારી વાત થઈ છે અને અત્યારે સાંજ સુધી કદાચ આ એટલું બધું સ્ટોક નહીં પણ પણ થોડું પાર્શિયલી સ્ટોક આપી દેશે. અને અને આજે મારે અત્યારે થેલેસેમિયાનું દર્દીનું સાથે મારી વાતચીત થઈ છે, સ્ટોર ઇન્ચાર્જ સાથે વાત થઈ છે, એટલે એટલે સાંજ સુધી આ જે દવા છે આનું આપનું પાર્શિયલી પાર્શિયલી આપનું સોલ્યુશન કરી નાખીશ. હમણાં હમણાં વાત થઈ છે, હમણાં જે જે જેની વાત હમણાં થેલેસેમિયા દર્દી સાથે પણ હમણાં વાત થઈ છે અને અને આ સાથે અત્યારે અત્યારે હું એક જે ફાર્માસિસ્ટ છે, આ ફાર્માસિસ્ટને, જુનિયર ફાર્માસિસ્ટને પર્સનલી મોકલી દીધું છે. એટલે ત્યાં ત્યાં જે દુકાનની વાત કરે છે ત્યાં દુકાનનું ઓર્ડર આપી દીધું છે અને જે અત્યારે કીધું છે કે હું મારી પાસે એટલું સ્ટોક નથી, હું બહાર મૂક્યું છે, પણ પાર્સેલી જે મળી જશે એટલે સાંજ સુધી આવી જશે.
રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ફરી એક વખત છબરડો સામે આવ્યો છે. થેલેસેમિયાના મશીન બાદ હવે થેલેસેમિયાની દવાઓ પણ છે તે ખૂટી પડી છે, જેને પગલે જે રેગ્યુલર દવા લેવા આવતા જે દર્દીઓ છે તેને હાલાકી પડી રહી છે. સીધા દર્દીઓ સાથે વાત કરશું. બેન, સિવિલ હોસ્પિટલમાં તમે થેલેસેમિયાની દવા લેવા આવો છો, કઈ દવા ખૂટી પડી છે અને જે ડૉક્ટરો છે શું જવાબ આપે તમને?
આ કેલ્ફર દવા નથી અત્યારે બે મહિના થયા, અને ડૉક્ટરનો તો ડૉક્ટર તો લખી લખવાના જ છે, પણ દવા બારીએથી અમને એમ કહેવામાં આવે છે કે દવા છે નહીં, સ્ટોક નથી. અને અહીંયા કમ્પ્લેન કરી છે તો કે અમે ઓર્ડર આપ્યો છે. એટલે
કેટલા સમયથી આ દવા અહીંયા ઉપલબ્ધ નથી?
બે મહિના થયા નથી.
બે મહિનાથી. તો અત્યારે તમે શું દવા તરીકે ક્યાંથી દવા લઈ આવો છો?
બહારથી દવા લઈએ છે, પણ એટલી તો પોસાય નહીં, સાડા ચારસોનું બોક્સ આવે એ તો, એટલે બહારથી અમારે લેવી પડે છે. જ્યાં સુધી લઈ શકીએ ત્યાં સુધી લઈ શકીએ.
ચોક્કસ અન્ય દર્દીઓ સાથે વાત કરશું. થેલેસેમિયાની દવા ખૂટી પડી છે, કેવી તકલીફ પડે છે? દવા ન મળે તો તમને કેવી તકલીફ પડે?
થેલેસેમિયાની કેલ્ફર ન લઈ તો આયર્ન ફેરેટીન વધે છે, એટલે એ દવા કેલ્ફર લેવી જરૂરી છે.
કેટલા સમયથી તમને ડૉક્ટર અહીં જે દવા બારીથી દવા નથી મળતી તમને?
એક દોઢ મહિનાથી નથી દવા અહીંયા.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો રાજકોટ સિવિલ હોસ્પિટલમાં થેલેસેમિયાની જે દવા છે તે ખૂટી પડવાને કારણે ક્યાંક ને ક્યાંક દર્દીઓને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. બે મહિનાથી દવા ન મળતા દર્દીઓને ખાનગી હોસ્પિટલોમાંથી દવા છે તે લેવી પડી રહી છે, જેને પગલે ક્યાંક દર્દીઓને ખિસ્સા ઉપર પણ ભારણ વધી રહ્યું છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.